જેને ઘરમાં ઉપવાસ કર્યો હોય ને એને ખાવાનું જ ના હોય કે ખાવા સાથે કોઈ મતલબ ના હોય એનો ના બંધાય, બાકી બધાના બંધાય. જેટલા ખાવાના છે એ બધાના બંધાય. જો ના બંધાતા હોત ને તો તો બધા રસોઈયો રાખી દેત, તો રસોઈયાના બંધાત ને તમે બધા ફ્રીમાં જમત વગર કર્મ બંધન. એવું ના હોય. તમે ના ખાધું હોય ને, ઉપવાસ બી કર્યો હોય, ના ખાધું હોય ને, પણ જીવ તમારો ખાવામાં જાય ને, આ સરસ છે, હવે આજે જ મારો ઉપવાસ છે, હું કાલે આ ખાઈશ, મમ્મી આ રેવા દેજે, હા હું કાલે ખાઈશ, તો એ કર્મ બંધાય. વધારે સૌથી વધારે તો મનથી કર્મ બંધાય છે. એમાંય પાછું આ ભાવે, આ ના ભાવે, આને આ કેમાં બનાવીને કેમાં ના બનાવી, એમાં તો ખૂબ નિકાચિત કર્મ બંધાઈ જાય. એટલે દરેક આત્મા એમના વિચાર, વર્તન, વ્યવહાર પ્રમાણે કર્મ બાંધે જ છે. અને તમે રસોઈ કરતા હોય પણ તમને અંદરથી જીવ બાળીને કરતા હોય કે અમારે મારા પેટ માટે આ બધું કરવું પડે છે, મારે આ જીવોનો વધ કરવો પડે છે, આ જીવોને બાળવા પડે છે, ઉકાળવા પડે છે, મને આ નથી પસંદ, હું પોતે તો એક એક બે આઈટમ જ આમાંથી ખાઈશ કે જેથી ખાલી જીવન ટકી રહે, બાકી બધું મારે ખાવું પણ નથી. તો તમારા ભાવો એવા ઊંચા હોય તો તમે એકદમ હળવા કર્મ બાંધો. એ કર્મને ભાવ સાથે લેવા દેવા છે. ખ્યાલ આવે? તમારે શું સવાલ હતો કે આ હું એક રસોઈ કરું પાંચ જણની તો મને જ બધા કર્મ લાગે, બીજાને ના લાગે? એવું ના હોય. કર્મ બધાને લાગે. સૌ સૌને જે ખાવાના છે એ કર્મ તો એ લોકો બાંધવાના જ છે, અને એમાં ભાવ પ્રમાણે એનો અનુબંધ પડશે. એટલે દરેક બંધની સાથે અનુબંધ તો હોય જ પાછો. અનુબંધ વિશે ઘણું સમજાયું છે મેં મેં પાંચ પાર્ટમાં. એ નામાં સાંભળી હોય તો સાંભળી લેજો, પોડકાસ્ટમાં લિંક મૂકેલી છે. તમે ગ્રુપમાં છો તો ગ્રુપમાં લિંક મૂકેલી છે, ના હોય તો મારી પાસે મંગાવી લેજો. ઓકે.